સાંજનો સમય હતો. નિશાની મોટી બહેન વંદના ફોન આવી રહ્યો હતો. આ જોઈને નિશા ખૂબ ખુશ થઈ. તે સમજી ગઈ કે ચોક્કસ કોઈ ખાસ વાત હશે જેના કારણે દીદી આ સમયે ફોન કર્યો, નહીં તો તે રોજ રાત્રે દસ વાગે ફોન કરતી. હેલો, કેમ છો? આજે તમે આ સમયે ફોન કર્યો? હું કહું નિશા, મારાથી ધીરજ નથી રહી. એવી તો શું વાત થઈ ગઈ દિયા? પ્રિયાનું સગપણ પાકું થઈ ગયું છે. બસ ચટમંગથી પટવાહ થવાનો છે. આજથી લગભગ બરાબર દસ દિવસ પછી સગાઈ છે અને તેના બીજા દિવસે લગ્ન છે. તમારે બધાને આવવાનું છે. આ પણ કોઈ કહેવતની વાત છે દી, હું જરૂર આવીશ. હું તારી જ વાત કરી રહી હતી, પણ રાજુ અને બાળકો બંને કોમલ અને વિનય પણ જરૂરી આવવાનો છે. રાજુની હું ન કહી શકું દી, વિનય આવતા મહિને પરીક્ષા છે, એક તો તેની સાથે ઘરે રહેવું પડશે ને. હું અને કોમલ જરૂર આવીશું, આ તો પાકું છે. હવે કંઈ થનારું જમાઈજી વિશે પણ જણાવો. નિશાએ કહ્યું તો વંદના ફોન ઉપર તેની બધી વાતો વિસ્તારથી જણાવવા લાગી. વાતો કરતાં કરતાં બંને એક કલાક થઈ ગયો હતો. ત્યારે જ કોમલે અવાજ લગાવ્યો, મમ્મી, બહાર કોઈ આવ્યું છે તમને મળવા. અચ્છા દી, પછી વાત કરું છું, કહીને તેને ફોન મૂકી દીધો. ખુશીના માર્યા તેના પગ જમીન ઉપર નહોતા પડતા. વંદના દીદી પ્રિયાના સંબંધને લઈને ક્યારેય પરેશાન હતા. આટલો ભણી ગણી લીધા પછી પણ તેના માટે કોઈ સારો સંબંધ ન હતો મળી રહ્યો હતો. હવે ઉપરવાળાએ તેમની સંભાળ લીધી હતી અને તરત જ તેનો સંબંધ નક્કી કરી થયો હતો. છોકરો મલ્ટીનેશનલ કંપનીમાં એન્જિનિયરિંગ હતો. સારો એવો પરિવાર છે, ત્યાં કોઈ કમી નથી. નિશાએ ખુશખબર દીધી. કોમલ અને પતિ રાજુને પણ સંભળાવી દીધી. કોમલ બોલી, મમ્મી, પ્રિયા દીદીના લગ્ન મજા આવી જશે. હું તો આખો એક અઠવાડિયું ત્યાં જ રોકાવાની છું. અને આ શું કહી રહી છે? લગ્નના માહોલમાં આટલા દિવસ કેવી રીતે તું રહી શકાય? મમ્મી, આ તો મોકો હોય છે બધાને મળવાનો. લગ્ન ન અમારા બધા કઝિન આવશે. આમ તો તેમની સાથે વોટ્સએપ ઉપર ચેટ થઈ જાય છે, પણ રૂબરૂ વાત કરવાની મજા જ કંઈક અલગ જ છે. આ બધું છોડો, પહેલાં લગ્ન માટે ડ્રેસ તૈયાર કરવાનો છે. સમય બહુ ઓછો છે અને તમે તો ઠીકઠાક કહી રહ્યા છો મમ્મી. આપણને કાલે જ બજારે જઈને સૌથી પહેલાં આપણા માટે ડ્રેસ તૈયાર કરી લઈએ, બાકી કામ તો થતા જ રહેશે. કોમલ બોલી. તે દિવસે મા દીકરી બંને લગ્નની તૈયારીમાં લાગી ગયા. નિશાને હવે આનાથી આગળ કંઈ સૂઝતું ન હતું. રાજુ બોલ્યો, નિશા, હું એક દિવસ માટે લગ્નમાં આવી શકીશ, તેનાથી વધારે નહીં. દીકરાની પરીક્ષા માથે છે. હું આ સમયે આટલું ખોટું જોખમ ન લઈ શકું. જેવું તમને ઠીક લાગે. હું તો કોમલ સાથે બે દિવસ પહેલાં જ જતી રહીશ, તમને અત્યારથી જણાવી દઉં છું. તારી સાથે મરજી હોય તે કર. આ બાબતમાં હું કંઈ ન બોલું. મેં મારી મુશ્કેલી તને જણાવી દીધી છે, બાકી તે લોકો સાથે શું પોતે નીપટી લેજે, કહીને રાજુએ વાત ત્યાંથી પૂરી કરી દીધી હતી.
એક અઠવાડિયું ક્યારે પસાર થઈ ગયું ખબર પણ ન પડી. હવે લગ્નના ફક્ત ત્રણ દિવસ બાકી રહ્યા હતા. બીજા દિવસે નિશા અને કોમલને લગ્નના વંદનાના ઘરે જવાનું હતું. કોમલ બોલી, મમ્મી, તમે સ્કૂલમાંથી કેટલા દિવસની રજા લીધી છે? ત્રણ દિવસની. અને શું વચ્ચે એક દિવસ રવિવાર છે, કુલ મળીને ચાર દિવસ થઈ જશે. તું પાછી આવતી રહેજે, હું તો ત્યાં રોકાઈશ. કોમલે કહ્યું તો નિશાએ ઘૂરીને તેને જોયું. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અમારી નાનકડી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કિંમત જાણતી હતી કે મમ્મી કોઈ પણ કિંમતે તેને એકલી નહીં છોડે, પોતાની સાથે જ પાછી લઈ આવશે. અને આ કોમલને બિલકુલ મંજૂર ન હતું. તેણે પોતાની મમ્મીનું આ વર્તન બહુ વિચિત્ર લાગતું હતું. બાળપણથી આ બધું જોતી આવી હતી. મમ્મી જ્યાં ક્યાંય જાય તેને પોતાની સાથે લઈને જાય, ક્યાંય છોડવાની નોબત આવે તો બહાનું બનાવીને ટાળી દેતી. ખબર નહીં કેમ મમ્મી પોતાની દીકરીને કોઈના ઉપર ઘરે એકલી છોડવાનો બહુ ડરતી હતી. એટલું જ નહીં, ઘરે કોઈ મહેમાન આવે તો તેને તેની દરેક સુવિધાનું ધ્યાન રાખતી, પણ રાત્રે કોઈ કાર્યક્રમ હોય તો કોમલને સામેલ થવા ઉપર પહેલાં વાંધો ઉઠાવતી. મમ્મીનું વલણ જોઈને કોમલે હવે કંઈ કહેવાનું છોડી દીધું હતું. અલીગઢથી આગ્રા ફક્ત બે કલાકનો રસ્તો હતો. તે બંને ટેક્સીથી ત્યાં પહોંચી ગઈ. તેમને જોઈને વંદના દીદી બહુ ખુશ થઈને બોલી, નિશા, તારા આવવા જવાથી મારી હિંમત બહુ વધી ગઈ છે, નહીં તો હું નિવસ્ત્ર થઈ હતી. ઘરે પહેલી વાર આ લગ્ન છે એટલે મને થોડો ડર તો લાગી રહ્યો છે. આના ઉપર નિશાએ મોટા પ્રેમથી કહ્યું, એવી કોઈ વાત નથી દી, આપણે મળીને કામ કરીશું તો બધું સારાથી પતી જશે. હા, આ વાત તો તો છે. છોકરાવાળાઓએ કોઈ ડિમાન્ડ નથી, તે બહુ ભલા માણસો છે. આ કારણે મને વધારે સંકોચ થઈ રહ્યો છે. ભલે તે પોતાના મોઢેથી કંઈ ન કહી રહ્યા હોય, પણ આપણે પોતાની દીકરીના લગ્નમાં કોઈ કસર નહીં છોડીએ. ઘણીવાર સુધી બંને બહેનો વાતો કરતી રહી. કોમલ પ્રિયા પાસે આવી અને બોલી, કેમ છે અમારા જીજુ? તું પોતે જ જોઈ લે ને. જો તે જોઈ લઈશ, તું પણ તો કંઈક જણાવ. મને તો બહુ સારા લાગ્યા, તે બહુ સુજલેલા છે, કોઈની વાતે વધારે વાત નથી કરતા, હજુ વાત કરતા ડરતા હશે. ધીમે ધીમે તારી અને અમારી સાથે તેમની ખૂબ વાતો થવા લાગશે. અને કોણ કોણ આવી રહ્યું છે? કોમલે પૂછ્યું તો પ્રિયા બોલી, બધા આવી રહ્યા છે. મામાના બંને દીકરા અને ફોઈની બંને દીકરીઓ કાલ સુધી પહોંચી જશે. તારા આવવાથી લગ્નના માહોલની શરૂઆત થઈ ગઈ છે. વાતો કરતા કરતા રાત થઈ ગઈ અને નિશાએ કહ્યું, દી, મારા માટે અલગ રૂમનો ઇંતજાર કરી દેજે. તને કહેવાની જરૂર નથી, હું જાણું છું કે તું શું ઈચ્છે છે. તારા માટે પહેલેથી જ ઇંતજામ કરી દીધો છે. તું અને કોમલ ઉપરના રૂમમાં આરામથી રહેજો. Thank you દી, કહીને નિશા કોમલ સાથે ઉપરના રૂમમાં આવી ગઈ. તેમણે સારાથી પોતાના સામાન ગોઠવી લીધો અને નિશાએ હંમેશાની જેમ અહીં આવીને કોમલને ઢગલો નસીહત આપી દીધો.
કોમલ ચીડાઈને બોલી, મમ્મી પ્લીઝ, હું કોઈ નાની બાળકી નથી. સોળ વર્ષની થઈ ગઈ છું. મને પણ પોતાના ભલા બુરાની ઓળખ છે. જાણું છું, છતાં હું કેટલા મામલાઓને બિલકુલ જોખમ નથી ઉઠાવી શકતી. આમાં જોખમની શું વાત છે મમ્મી? અહીં તો બધા પોતાના જ છે ને. તું નથી સમજતી કોમલ, બસ તારી વાત માની લે. હું જાણું છું તને આ બધું જોઈ જોઈને સાંભળીને ખરાબ લાગે છે, છતાં આનાથી વધારે કંઈ નહીં કહી શકે અને આ ટોપિકને અહીં જ પૂરો કરી દે. કેમ કે પોતાને સામાન ગોઠવીને નિશા અને કોમલ વંદના દીદી પાસે ચાલી ગઈ. વંદના એક કરીને તેને લગ્નનો બધો સામાન બતાવી રહી હતી અને કોમલ તેના ઉપર પોતાની ટિપ્પણીઓ આપી રહી હતી. તેના પછી પ્રિયા પાસે આવી. જમ્યા પછી ઘણીવાર બાદ કોમલ મમ્મી પાસે આવી. નિશા તે સમયે વંદના સાથે બેસીને વાતો કરી રહી હતી. વાતો એક બહાનું હતું, ખરેખર તો તેઓ આવવાની રાહ જોઈ રહી હતી. બંને રૂમમાં આવીને થોડીવાર વાતો કરતી રહી અને પછી આરામથી સૂઈ જઈને બીજા દિવસે સવારથી મહેમાનોનું આગમન શરૂ થઈ ગયું હતું. વંદના પરિવારના આ પહેલા લગ્ન હતા. બધા રિશ્તેદારો લગ્નમાં સામેલ થવા સપરિવારમાં આવ્યા હતા. કોઈ માસી, કોઈ કાકા, કોઈ કાકા અને નાના દાદાજી બધા પોતપોતાના પરિવાર સાથે પહોંચી ગયા હતા. ઘરે રિશ્તેદારનો મેળો લાગી રહ્યો હતો. બધાના બાળકો જુવાના હતા, કેટલાક લગ્ન થઈ ચૂક્યા હતા અને તેમની સાથે નાના બાળકો પણ આવ્યા હતા. આ બધું જોઈને વંદના દીદી બહુ ખુશ હતી. તે પોતે પણ બહુ વ્યવહાર કુશળ હતી. દરેકના સુખ દુઃખમાં સામેલ થવા તે સૌથી પહેલાં પહોંચી જતી હતી, કારણ કે બધા લોકો પ્રિયાના લગ્નમાં એક દિવસ પહેલાં જ પહોંચી જતા હતા. સવારથી જ ઘરમાં લગ્નની વિધિઓ ચાલી રહી હતી. નિંદા વંદન દીદી સાથે દરેક કામ ઉત્સાહભેર ભાગ લઈ રહી હતી. કોમલ કઝિન સાથે વાતોમાં વ્યસ્ત હતી અને બધા પોતાના કામોમાં લાગ્યા હતા. જુવાન છોકરીઓને સમજવા સવારમાં અને સાંજ થનારા મહિલા સંગીતમાં વિશેષ રુચિ હતી. તેમને પહેલે જ પ્રોગ્રામમાં બનાવી લીધો હતો કે બધા મળીને ખૂબ ધમાલ મચાવશે. આ માટે તે આખો દિવસ તૈયાર કરતા રહ્યા હતા અને સાંજ થઈ. સારા એવા નાસ્તા પછી મોટાભાગના લોકો પોતાના ઘરે ચાલ્યા ગયા. હવે યુવાનીની મહેફિલ સમજવા લાગી હતી. ડેડ પર નવા ગીતો વાગી રહ્યા હતા અને તેની ધૂન ઉપર બધા યુવા નાચી રહ્યા હતા. તેના પડોશમાં યુવા પર સામેલ હતા. કોમલ ગુલાબી રંગના વહુલ સેંદરમાં લાગી રહી હતી. તેની દીપક માળાના દીકરામાં સિદ્ધાંત સાથે બહુ સારી બનતી ન હતી. તે બંને મળીને આખો દિવસ પ્રેક્ટિસ કરી રહ્યા હતા. આજે તેમનો ડાન્સ સૌથી સારો હતો. બધા તેમના ડાન્સની તારીફ કરી રહ્યા હતા. નિશાને ડાન્સનો કાર્યક્રમ બહુ સારો હતો અને લાગ્યો. રાત્રે જમ્યા પછી તે બાળકોએ અંતાક્ષરીનો કાર્યક્રમ બનાવી દીધો હતો.
તેમાં અંતાક્ષરી રમતા રમતા રાતના બાર વાગી ચૂક્યા હતા. યુવાનોને છોડીને બાકી બધા લોકો સુવાની તૈયારી કરવા લાગ્યા હતા, કારણ કે બીજા દિવસે જશ્ન માટે આ બધાને આખી રાત જાગતા રહેવાનું હતું. નિશા હજુ સુધી યુવાને સાથે બેઠી હતી. ભત્રીજી સિદ્ધાંત બોલ્યો, ફોઈ, તમે પણ જઈને સૂઈ જાઓ. થોડી વાર વધુ વસ્તી કરીને અમે પણ સુવા જઈ રહીશું. મને ઊંઘ નથી આવી રહી. તમારી સાથે બહુ સારું લાગી રહ્યું છે. આવો મોકો વારંવાર ક્યાં મળે છે? જેવું તમારી ઈચ્છા. મને લાગ્યું કદાચ તમે જબરજસ્તી અહીં બેઠા છો. તેમની વાત સાંભળીને કોમલ એક નજર મમ્મી પર નાખી, પણ મમ્મી કંઈ બોલી નહીં. તે સારાથી જાણતી હતી કે મમ્મી તેને કારણે આટલી રાત સુધી જાગતી રહી હતી, નહીં તો તે રોજ રાત્રે દસ વાગે સુવા. નિશા કોમલને બોલી, સુઈ જા દીકરી, કાલે પણ તને આખી રાત જાગવાનું છે. ઊંઘની જરૂર મારાથી વધારે તમને છે મમ્મી. તમારી ઊંઘ પૂરી ન થાય તો તમને વધારે સવારે બહુ ચીડિયાપણું થઈ જાય છે. શું જરૂર હતી આટલી વાર સુધી બેસી રહેવાની? મને તમારા બધાની સાથે બહુ સારું લાગી રહ્યું હતું. વધારે બહાના બનાવવાની જરૂર નથી મમ્મી. મને બધું ખબર છે કે તને મારી ચોકીદાર માટે ત્યાં બેઠા હતા. એવું કેમ વિચારે છે તું? મને તારી ચિંતા રહે છે બસ. એવી ચિંતા ક્યાં કામની, જ્યાં મમ્મી પપ્પા ચોકીદાર દેખાવા લાગે. કોમલની વાત ઉપર નિશા કંઈ ન બોલી અને ચૂપચાપ પથારીમાં સૂઈ ગઈ. તેને સમજાઈ ન હતું રહ્યું કે કોમલને કઈ રીતે સમજાવે. આજના જમાનામાં યુવાન છોકરીઓ જેટલો ખતરો બહારથી છે તેનાથી ખતરો પોતાના લોકોથી છે. બહારના લોકો સામે તો ખુલ્લે અવાજ ઉઠાવી શકાય છે, પણ ઘરવાળાઓ સામે મોઢું ખોલવા માટે બહુ વધારે કિંમતી જોઈએ. આ વિચારીને તે ભૂતકાળમાં ડૂબી ગઈ. તે બાળપણથી મમ્મી પપ્પા સાથે કાનપુરમાં રહેતી હતી. શહેરની નજીક હોવાને કારણે તેમના ઘરે મહેમાનોનું આવર જાવર લાગેલું રહેતું હતું. તાઉજી, કાકાજી, ફોઈજી અને મામાજી, તેમના અન્ય ઘરના બધા રિશ્તેદારો અવર જવર રહેતા હતા. મમ્મી પપ્પાને મળવા આવતા રહેતા. ક્યારે કોઈ બીમાર પડે તો તેમના ઘરે જતા મહિનાઓ સુધી ધામા નાખી દેતા. મમ્મીના મોટા ભાઈ ગણેશ મામાના બે જુવાન દીકરા હતા. તેમાંથી મોટો દીકરો શેખરના નાની ઉંમરે લગ્ન થઈ ગયા હતા અને તે એક કંપનીમાં નોકરી કરતો હતો, જ્યાં એક નાના દીકરા હજુ ભણી રહ્યા હતા અને શિખર નિશાના મોટા ભાઈ રમેશની ઉંમરનો હતો. બાળપણથી જ નિશા તેની સાથે ઘૂમી મળી હતી. અવારનવાર તે સમયે ઘરે આવતો જતો હતો. ગણેશ મામા પણ કાનપુરમાં જ રહેતા હતા. મામી કેટલાક વર્ષો પહેલાં જ અવસાન પામ્યા હતા, એટલે મમ્મી પોતાના ભત્રીજાનું બહુ ધ્યાન રાખતી હતી. એકવાર શેખરની તબિયત ખરાબ થઈ ગઈ. તેના ફેફસામાં પાણી ભરાઈ ગયું હતું અને મામાએ શેખરની દેખભાળ કરવા માટે ઘણી પરેશાની થઈ ગઈ હતી. આ જોઈને મમ્મીએ તેમને પોતાના ઘરે બોલાવી લીધા, જેથી તેમની ઠીકથી દેખભાળ થઈ શકે. શેખરની ઉંમરના લગભગ છવ્વીસ વર્ષની હતી અને તે એક બાળકના પિતા બની ચૂક્યો હતો. પણ તેની પત્ની રૂપા મનમુનાવટને કારણે પોતાની પિયરમાં જઈને બેસી ગઈ હતી અને પાછા આવવાનું તો નામ જ ન હતી લઈ રહી. મમ્મીએ મોટા ભાઈના શરૂ શેખર મેં આપી દીધો. તે દિવસ રાત તેમની સેવામાં લાગી રહી હતી, જેથી તે જલ્દી ઠીક થઈ જાય અને પોતાની નોકરી પર જઈ શકે. નિશા અને તેનો નાનો ભાઈ અરુણ એક જ રૂમમાં અલગ પથારી ઉપર સૂતા હતા. મમ્મી પપ્પાને રૂમ અલગ હતો. નિશાના રૂમમાં લાગેલી મોટા ભાઈનો રૂમ હતો અને ગરમીમાં મચ્છરોના આક્રમણથી બચવા માટે બધાના પલંગ ઉપર મચ્છરદાની લાગેલી રહેતી. એક દિવસ કંઈક વિચિત્ર થયું. તે રાત નિશાને અનુભવ્યું કે રાતે કોઈ તેની મચ્છરદાની ખેંચી રહ્યું છે. થોડી વાર પછી એક હાથ મચ્છરદાની ઉપર અંદર તેના પગ સુધી પહોંચી ગયો. નિશાએ પૂરી જોરથી લગાવીને તેને ઝટકો દીધો અને થોડી વાર પછી તેણે તેના હાથ પોતાના શરીર ઉપર શીંગતો અનુભવાયો. ગુસ્સા અને ડરના માર્યા નિશાએ તેના ઉપર દાંત ગાળી દીધા અને હાથ ઝડપથી મચ્છરદાનીમાંથી બહાર નીકળી ગયો. આ ઘટના પછી તે શાંતિથી સૂઈ ન શકી. તેને અનુભવ થઈ ગયો હતો કે આ હાથ કોનો હતો, પણ તે કંઈ ન કહી શકે. સવારે ઉઠીને તેને મમ્મીથી આનો ઉલ્લેખ ન કર્યો. નાના ભાઈ નિશ્ચિતપણે થઈને બાજુના ખાટલા ઉપર સૂતો હતો. તેણે રાતની ઘટનાઓનો જરા પણ ખ્યાલ ન હતો. બીજા દિવસે નિશાએ મમ્મીને પૂછ્યું, શેખર ભૈયા ક્યાં સુધી અહીં રહેશે? હજુ તેમની તબિયત ઠીક નથી. હોઈ શકે છે કે કેટલાક અઠવાડિયા વધુ લાગશે. મમ્મી, તમે તેમને તેમના ઘરે પાછા મોકલી દો. તને શું પરેશાની છે તેમનાથી? બિચારો એક રૂમમાં પડ્યો રહે છે. તેની તબિયત સુધરી જશે તો તું પોતે તેને જવા માટે કહી દઈશ. તું જાણે છે તેની પત્ની અહીં નથી રહેતી. ઘરમાં તેની દેખભાળ કરવાવાળું કોઈ નથી. મમ્મી બોલી, હવે તેમની તબિયત સુધરી ગઈ છે. તેને ચાહો તો ભાભી કોઈક રીતે મનાવી તેમના પિયરમાંથી પાછા બોલાવી શકે છે. કેવી બૈકી વાતો કરે છે તું? તે મારો ભત્રીજો છે અને તારો ભાઈ છે. રમેશ અને તેમાં શું ફરક છે? તને પણ તેનું ધ્યાન રાખવું જોઈએ બેટા. તેમનો તર્ક સાંભળીને નિશા ચૂપ થઈ ગઈ અને બીજા દિવસે રાત્રે ફરી એક જ ઘટના બની. આ વખતે સુરક્ષાના રૂપે નિશાએ મચ્છરદાની ખૂબ સારી રીતે ગાદલા નીચે દબાવી રાખી હતી અને પોતાની સાથે પથારી પર ટોર્ચ રાખી લીધી. મચ્છરદાની ખેંચવાની સાથે હાથ અનુભવતા તેને ઝટકાથી ઉઠી બેઠી ગઈ અને જોરથી બોલી, કોણ છે? તેના અવાજમાં અને ટોર્ચની રોશનીમાં મમ્મી ઉઠી ગઈ. તે તરત જ તેની પાસે પહોંચીને બોલી, શું થયું નિશા? મમ્મી, મને લાગ્યું કે જેમ કોઈ મારી મચ્છરદાની ખેંચી રહ્યું છે. ખતરો અનુભવતા મેં ટોર્ચ સળગાવીને જોયું તો સામે શેખર ભૈયા ઊભા હતા. શેખરને જોઈને મમ્મી કોઈ આશ્ચર્ય ન થયું. તેને મોટા મોટા પ્રેમથી તેને પૂછ્યું, શું થયું શેખર? તું અહીં કેવી રીતે આવી ગયો? ભોઈજી, બહુ જોરથી તરસ લાગી હતી. પાણી ખતમ થઈ ગયું હતું તે જ લેવા જઈ રહ્યો હતો. કદાચ દરવાજો ખુલવાના અવાજથી નિશા ડરીને ઉઠી ગઈ હતી. કંઈ વાંધો નહીં બેટા, તું આરામ કર. પાણી હું લાવીને રાખી દઉં છું.
કહીને તેમને જગ ભરીને પાણી તેના રૂમમાં રાખી દીધું. આજે રાત્રે આટલું બધું પોતાની આંખોમાં જોઈ પણ મમ્મીએ કંઈ સમજાયું ન હતું. નિશા પરેશાન હતી કે આ વાત તેમને કેવી રીતે સમજાવે. સીધો આરોપ લગાવવાથી વહુ વધુ શાકતી હતી અને અંતે તે ચૂપ રહીને કરાવી દેવામાં આવી હતી, એટલે તે ચૂપ રહી ગઈ. બીજી સવારે રાત્રે સૂતા પહેલાં તેમણે મમ્મીને હિદાયત આપી દીધી હતી, મમ્મી, શેખરભૈયા રૂમમાં દરેક વસ્તુ પહેલાંથી જ રાખી દો, જેથી જરા પણ ખટપટ થવાની મારી ઊંઘ ખુલી જાય છે. મને રાત્રે પોતાના રૂમમાં કોઈના પણ આવવું સારું નથી લાગતું. તને શું થઈ ગયું છે નિશા? કેવી વાતો કરી રહી છે તું? શેખર સાંભળે છે તો શું વિચારશે? વિચારે તો વિચારવા દો, મને કોઈની પરવા નથી. આટલું કહીને તેને વચ્ચે દરવાજાની કુંડલી ચડાવી દીધી હતી. નિશાએ આશ્ચર્ય થઈ રહ્યું હતું કે આટલું બધું કહેવા પણ મમ્મીની આંખો બંધ કરીને હતી અને તેના ઈશારા સમજી ન હતી રહી. નિશા બધું જાણતો હોવા છતાં ચૂપ હતી, એટલે શેખરની હિંમત વધારે વધી ગઈ હતી. પણ વચ્ચેનો દરવાજો બંધ થઈ જવાથી શેખરની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું હતું. એક બાળકના પિતા હોવા છતાં તેની ગંદી નજરો પોતાના ફોઈની દીકરી ઉપર, નિશા ઉપર ખબર નહીં ક્યારની લાગી ગઈ હતી. ઘણા સમય પહેલાંની જ તેમણે અવારનવાર તેમના માટે ગિફ્ટ લાવવાનો અને તેની સાથે ખુલ્લેઆમ વાતો કરવાનો નિશાને યાદ આવી રહ્યું હતું કે તે કેવી રીતે તેને વિચિત્ર રીતે અડવાનો પ્રયત્ન કરતો હતો. જો તે તેને બહેકાવામાં આવી જાય તો આ વિચારીને નિશા ધ્રુજી ઉઠી. લોકલાજને કારણે તેને ખબર નહીં શું શું સહન કરવું પડતું હતું. મમ્મી પોતાના ભત્રીજા ઉપર ક્યારેય શંકા ન કરી શકી અને હવે શેખરને પોતે ત્યાં રહેવાનું અખરાવા લાગ્યું હતું. નિશાની નજરોમાં ઉઠાતી નફરતે તે સહન નહોતો કરી રહ્યો. તેણે આ વચ્ચે ઘણીવાર નિશા સાથે વાત કરવાનો પ્રયત્ન પણ કર્યો, પણ તેની પાસે આવવા જ નિશા ચૂપચાપ ત્યાંથી ઉઠીને ચાલી જતી. અને પછી એક અઠવાડિયા બાદ શેખર પોતાના પપ્પાને ઘરે પાછો જતો રહ્યો. આ ઘટનાથી નિશાને અનુભવ્યું કે બહારના લોકો કરતાં પોતાના લોકો વધારે ખતરનાક હોય છે. સંબંધોની આડમાં શું શું કરી જાય છે તેનો કોઈને અહેસાસ પણ નથી થતો. તે જાણે છે કે પોતાઓને બદનામીથી બચવા માટે, ખોટી શાન માટે અને આ સમાજના છોકરીઓને અવાજ કોઈ પણ સંજોગોમાં દબાવી દેવામાં આવશે. અને નિશાના લગ્નના બે વર્ષ પછી કોમલનો જન્મ થયો. તેને ત્યાં જ વિચારી લીધું હતું કે પોતાની દીકરી દુશ્મનોથી બચાવીને રાખશે. તે બાળપણથી જ તેને એક રાત માટે કોઈને સંબંધોને ઘરે મોકલતી ન હતી. ઘણીવાર મોટા ભાઈને કહ્યું હતું, પણ નિશા કોઈને બહાનું બનાવીને ટાળી દેતી હતી. કોમલે આ વાત સમજાવવા લાગી હતી. તે ઘણા પ્રસંગો મમ્મીનો વિરોધ માણી રહી હતી. ઘરે મહેમાનો આવતા તો નિશા તેમનું પૂરું ધ્યાન રાખતી, પણ દીકરી સુરક્ષામાં કોઈ જોખમ ન હતી ટાળતી. તેને ગેસ્ટ રૂમમાં જઈને છત ઉપર અગલથી બનાવી રાખ્યો હતો, જેથી મહેમાનો ક્યારે તેના પરિવાર સાથે કોઈ સંપર્કમાં ન રહે. ખાવા પીવાનું કરાવી તેને મહેમાનોને ગેસ્ટ રૂમમાં રાખતી. ખબર નહીં તેના અંદરના ડરને તેનો કેટલો હચમચાવી દીધો હતો. નજીકના સંબંધો પ્રત્યે તેમની આસ્થા જ ખતમ થઈ ગઈ હતી. તેને લાગતું કે સંબંધોની આડમાં છુપાયેલા વરુણો ક્યારે પણ પોતાના ઉપરનો સંબંધોની ચાદર ખસેડી અને પોતાના અસલી રૂપમાં આવીને તેની દીકરી પર હુમલો ન કરી શકે. તે ઘણીવાર સુધી તેને ભૂતકાળમાં તરતા ઊંઘી ન હતી રહી હતી અને બીજા દિવસે સવારે તે સમયસર ઉઠી ગઈ, પણ કોમલ મોડે સુધી સૂતી હતી. નિશાએ તેને ઉઠાડવા ઠીક ન સમજ્યું અને લગ્નની રાત પણ નિશાની નજર લગ્નની વિધિ પર કોઈ કોમલ પર જ લાગી રહી હતી. રાતના ત્રણ વાગે ફેરા પૂરા થઈ ગયા અને તેના પછી તે કોમલ સાથે પોતાના રૂમમાં આવી ગઈ. વિદાયના સમયે બધા ભાવુક થઈ ગયા હતા. સવારે આઠ વાગે પ્રિયાની વિદાય થઈ ગઈ. ઘરમાં સૂનું થઈ ગયું હતું. બપોર સુધી મોટાભાગના મહેમાનો જવા હાથ લાગ્યા હતા. સિદ્ધાંત તેને અને વેદના દીદીને મળવા આવ્યો. અચ્છા, ફોઈ ચાલુ છે. અરે, આટલે જલ્દી શું છે? એક બે દિવસ વધુ રોકાઈ જાને. વંદના દીદી બોલી, જે કામ માટે આવ્યા હતા તે પૂરું થઈ ગયું છે. ઘરે જઈને ભણવાનું પણ. કોઈ આટલું કહીને તે જતો રહ્યો હતો. કોમલ હતું એક બે દિવસ વધુ માસી પાસે રોકાવા જઈ રહી હતી, પણ મમ્મીના કારણે કહેવામાં સંકોચ કરી રહી હતી. વંદના દીદી પોતે જ બોલી, પ્રિયા ગયા પછી ઘર ખાલી થઈ ગયું છે. નિશા કોમલને કેટલાક દિવસ અહીં છોડી દે, નહીં તે પોતાની મમ્મીની જેમ સંબંધોમાં છાયામાં આંખો મીચીને નીચે થઈને નહોતી રહી શકતી. શુક્ર હતો કે જુવાનીમાં પોતે સજજ રહેવાને કારણે તે પોતાને બચાવી શકી હતી, નહીં તો તેની સાથે કંઈ પણ ખરાબ થઈ શકત. તે પોતાની દીકરીને આવી પરિસ્થિતિમાં દૂર રાખવા ઈચ્છતી હતી. બહારવાળો કંઈ ખોટું કરી બેસે તો તેના વિરુદ્ધ સ્વર મચાવવો સરળ હોય છે, પણ પોતાના સામે અવાજ ઉઠાવવા માટે કેટલી હિંમત જોઈએ તેની કોલમ કોમલ કલ્પના પણ નથી કરી શકતી. દીકરી ભલે લાખ નારાજ થઈ રહી હોય, પણ તેની પરવા નથી. તેને તો ફક્ત વરુઓને રોકવાની પરવા છે. પોતપોતાની આડમાં તે બધું જ લૂંટીને જતા રહે છે અને લૂંટવાવાળો તેમના વિરુદ્ધ અવાજ પણ નથી ઉઠાવી શકતો. ખુદ ઘરવાળો તેની અવાજને દબાવી દે છે. હજુ કોમલે કંઈ સમજવાનું નકામું હતું અને ધીમે ધીમે પોતાના અનુભવને તેને વધુ ખબર પડી જશે ત્યારે તેને પોતાની મમ્મીની આ વાત સારથી સમજાઈ જશે. આ વિચારીને નિશા થોડી આશ્ચર્ય થઈ ગઈ હતી અને કોમલની નારાજગીને અવગણી તેની સાથે સહજ થઈને વાતો કરવા લાગી. મિત્રો, જો તમને આ વાર્તા થોડી પણ ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને મળીને એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું નવી વાર્તા સાથે.